વિજયનગર તાલુકાના પાલ દઢવાવ ખાતે સાત માર્ચ ઓગણીસો બાવીસના દિને અંગ્રેજ સેનાના ગોળીબારમાં શહીદ થયેલ બારસો આદિવાસી ક્રાંતિવીરોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. દેશમાં અંગ્રેજ શાસન દરમિયાન કેટલાક રજવાડા, જાગીરદાર, સામંતો દ્વારા ગરીબ અને ભોળા લોકો પર શોષણ અને અત્યાચાર થઈ રહ્યો હતો, ત્યારે સાત માર્ચ ઓગણીસો બાવીસના દિને વિજયનગર તાલુકાના પાલ દઢવાવ ખાતે મળેલ આદિવાસી મહાસભામાં ગુજરાત, રાજસ્થાનના હજારો આદિવાસી ઉપસ્થિત હતા. ત્યારે અંગ્રેજ સેનાએ અચાનક કરેલ ગોળીબારમાં બારસો આદિવાસી ક્રાંતિવીરો શહીદ થયા હતા. આ શહીદ આદિવાસી ક્રાંતિવીરોને ગઈકાલે પાલ દઢવાવ ખાતે આદિવાસી પરંપરા મુજબ શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. Bureau report, Jyotika Kharadi, Sabarkantha.
જ્યારે આપણા દેશ ગુલામ હતો, દેશના પર અંગ્રેજોનું શાસન ચાલતું હતું, ત્યારે આપણા દેશના આપણા દેશના આપણા વિસ્તારના રજવાડા, સામંતો, જાગીરદારો આ બધા અંગ્રેજો સાથે હળી મળી અને આપણા સાથે ગરીબ આદિવાસીઓ પરનું શોષણ અને અત્યાચાર કરતા હતા, બળજબરીપૂર્વક શ્રમ કરાવતા હતા. ઉપરાંત એ સમયની અંદર જે રાજા, રજવાડા અને જાગીરદારોએ આપણા જે આદિવાસીઓ પર લગાન એટલે કે ટેક્સ જે નાખવામાં આવ્યો હતો, તેની સામે જનજાગૃતિ માટે સાત માર્ચ ઓગણીસો બાવીસના દિને આ જ સ્થાન ઉપર, એટલે કે પાલ દઢવાવ, વિજયનગર તાલુકાના પાલ દઢવાવના સ્થાને સાબરકાંઠા, વર્તમાન અરવલ્લી, બનાસકાંઠા અને સરહદી રાજસ્થાનના આદિવાસી ભાઈઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા હતા. ત્યારે અચાનક અંગ્રેજ સેનાએ આવી અને જે ગોળીબાર કર્યો તેમાં આપણા બારસોથી વધુ આદિવાસી ક્રાંતિકારીઓ શહીદ થયા હતા, જેમને શ્રદ્ધાંજલિ શ્રદ્ધાંજલિ આપવા માટે આજ રોજ સવારથી તે અત્યાર સુધી કાર્યક્રમ ચાલુ જ છે. અને આજે સાબરકાંઠા ઉપરાંત અરવલ્લી, બનાસકાંઠા અને સરહદી રાજ્ય રાજસ્થાનમાંથી આપણા આદિવાસી સમુદાયના વડીલો, યુવાનો, ભાઈઓ, બહેનો આવી આવી અને અહીંયા આપણા શહીદોને શ્રદ્ધાંજલિ આપી છે. અને દર વર્ષે સાત માર્ચના દિને અહીંયા આપણે શ્રદ્ધાંજલિ આપીશું. આ કોઈ રાજકીય છે તે કાર્યક્રમ નથી, પરંતુ આપણા જે દેશ માટે, આપણા જે સમાજ માટે જે આપણા પૂર્વજો જે શહીદ થયા એ શહીદોને શ્રદ્ધાંજલિ આપવા આપવા માટેનો કાર્યક્રમ હતો, જેના અનુસંધાને આજ રોજ બારસો દીવા સાથે પ્રગટાવી આપણે બારસો શહીદોને શ્રદ્ધાંજલિ આપી છે. જય આદિવાસી, જય જવાન.